બલરામના ઘરના પવિત્ર વાતાવરણમાં શ્રી રામકૃષ્ણને અત્યંત આનંદ આવતો. તેઓ જ્યારે સવારના ભાગમાં કોલકાતા જતા ત્યારે પોતાનું બપોરનું ભોજન એમને ઘેર લેતા. બલરામ કાયસ્થ હતા એ દ્રષ્ટિએ શ્રી રામકૃષ્ણનું આ પગલું એ જમાનામાં બેશક અસાધારણ હતું. એટલું ખરું કે સઘળું અન્ન બલરામના કુળદેવતા જગન્નાથને ધરાવવામાં આવતું. બંને વચ્ચેનો સંબંધ એવો અતૂટ રહ્યો કે શ્રી રામકૃષ્ણ પાસે પહેલી મુલાકાતથી શરૂ કરીને તે છેક એમના મહાપ્રયાણ સુધી આ બલરામે જ એમનું ભોજન ખર્ચ આપ્યું હતું. જ્યારે જ્યારે શ્રી રામકૃષ્ણને કોલકાતામાં એકાદ દિવસ કે રાત્રિ ગાળવાનું થતું ત્યારે ત્યારે બાગ બજારમાં આવેલા બલરામના ઘરમાં જ એમનો ઉતારો રહેતો. બલરામ લગભગ દરરોજ દક્ષિણેશ્વરની મુલાકાત લેતા. ત્યાં જવાની તક એ કદાપી જતી કરતા નહીં. એમણે જોઈ લીધું કે શ્રી રામકૃષ્ણ ઈશ્વરના તમામ સ્વરૂપો પર એક સરખો ભક્તિભાવ રાખી રહ્યા છે. કાલી અને શિવના નામે એ જેટલા પ્રેમના આંસુ વહાવે છે તેટલા જ પ્રેમના આંસુ એ રાધા અને કૃષ્ણના નામે પણ વહાવે છે. અને નિર્ગુણ બ્રહ્મ વિશે વાત કે ચિંતન કરતા પણ એ સમાધિમાં મગ્ન થઈ જાય છે. ઈશ્વર પ્રતિ એમનો પ્રેમ જેટલો ઊંડો છે તેટલો જ વ્યાપક છે. જેમ જેમ શ્રી રામકૃષ્ણનું આવું અદ્ભુત વ્યક્તિત્વ બલરામના સમજવામાં આવતું ગયું તેમ તેમ એમના આશ્ચર્યની માત્રા વધતી ચાલી. એક દિવસ પોતાને ઘેર આવેલા શ્રી રામકૃષ્ણના મુખમાંથી એમણે આ રીતે કાલી માતાની પ્રાર્થનાની વાણી નીકળતી સાંભળી. હે મા, હું મારી જાતને તારી દયા ઉપર છોડી દઉં છું. મને તારું સ્મરણ સતત થતું રહે એવું કર. હે મા, મને નથી જોઈતા ઇન્દ્રિયોના વિલાસો કે નથી જોઈતી કીર્તિ. મને સિદ્ધિઓની તૃષ્ણા પણ નથી. મને તો જોઈએ છે વિશુદ્ધ પ્રેમ કે જેમાં વાસનાઓની ગંધ સરખીએ ન હોય, કશી ભેળસેળ ન હોય અને દુનિયાની ચીજો મેળવવાની લાલસા ન હોય. હે મા, એવી જ રીતે વરદાન આપ કે દુનિયાની મોહજાળમાં પડેલો તારો આ બાળક તને કદાપી ભૂલી ન જાય. મા, એવું કર કે મને કામ કાંચનની કામના કદાપી ન રહે. હે જગદંબે, શું તું નથી જાણતી કે આ જગતમાં તારા સિવાય મારું કોઈ નથી? મને તારા નામનો જપ કરતા પણ આવડતું નથી. તારી પ્રાપ્તિ કરાવે એવી ભક્તિ કે એવું જ્ઞાન પણ હું ધરાવતો નથી. તેમ સાચા પ્રેમનો પણ મારામાં અભાવ છે. હે મા, તારા અપાર કરુણા નિધિમાંથી એવો પ્રેમ આપવાનું મને વચન આપ.
આત્માને હલાવી નાખે એવી આ પ્રાર્થના બલરામ પહેલી જ વાર સાંભળતા હતા. એમના હૃદય ઉપર આ વાણીની ઊંડી અસર થઈ. શ્રી રામકૃષ્ણના સહવાસના પ્રતાપે ધીરે ધીરે બલરામના ચિત્તમાં મહાન પરિવર્તન આવ્યું. એમના ઉપદેશને અનુસરતા એમણે આધ્યાત્મિક પંથે ઘણી પ્રગતિ કરી. બાહ્યાચારની કંટાળાભરી આળપંપાળમાંથી એ નીકળી ગયા. દિવ્ય પ્રેમના તત્વનો આસ્વાદ એમણે લીધો અને છેવટે સંપૂર્ણ રીતે ઈશ્વરાધીન વૃત્તિમાં એ રમી રહ્યા. શ્રી રામકૃષ્ણના સંપર્કથી ધન્ય થઈને એમણે પોતાના કુટુંબીજનોને પણ એમનો પરિચય કરાવ્યો હતો.